સુરત શહેરના વિવિધ વિસ્તારમાં પેસેન્જરોને લિફ્ટ આપીને મોબાઈલ ફોન તથા રોકડ રકમની ચોરી કરતી રિક્ષા ગેંગનો પર્દાફાશ ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યો છે. આ ગુનામાં સંડોવાયેલા ચાર શખ્સોને ઝડપી લઈ કુલ રૂપિયા એક લાખ પંચાવન હજારના મુદ્દામાલ સાથે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત, ખાસ પોલીસ કમિશનર વાબાંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન બે ભગીરથ ગઢવી તથા સી ડિવિઝનના નાયબ પોલીસ કમિશનર ચિરાગ પટેલની સૂચનાઓના અનુસંધાને હાથ ધરવામાં આવી હતી. ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીબી ગોહિલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ એમ કે ઈશરાણી અને તેમની ટીમ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઘટના સ્થળે પહોંચી હતી. આ કેસમાં પોલીસે અખ્તર ખાન ઉર્ફે બબ્બાલ મુખ્તાર ખાન પઠાણ, લુકમાન ઉર્ફે બાબા દાઉદ સૈયદ, સમીર સફીક શાહ, તબરેક સલીમ શાહની ધરપકડ કરી છે. આ તમામ આરોપીઓ લિંબાયત વિસ્તારમાં નિવાસ ધરાવે છે અને રિક્ષા ચલાવવાના બહાને પેસેન્જરો સાથે ચોરી કરતા હતા. અહમ ભૂમિકામાં રહેલા પોલીસ કર્મચારીઓ જેમ કે હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ઉગાભાઈ અને હેડ કોન્સ્ટેબલ મોહનસિંહ રતનસિંહ સહિતની ટીમે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને શહેરમાં વધી રહેલી એવી પ્રકારની ગુનાખોરી સામે કડક કાર્યવાહી કરી છે. આ ઘટના સુરત પોલીસે સતર્કતા અને અસરકારક ગુનો નિયંત્રણ ક્ષમતા દર્શાવે છે.